મારા ગગાભાઈ ગગાભાઈ જોઈ લો, દાઢીને મૂછ બનાવી નાખી છે. ઢોકળા બની ગયા છે અને અહીંયા હાંડવો બની ગયો છે.
એવું વ્રત જવા નવ દીજીએ રે કોડે કોડે એકાદશી કીજીએ.
ભાઈ જલસા આપણને છે, પણ આ આ ભાઈને નથી. આ ભાઈ જોઈ લો, આંખ નથી ખોલતી. ઘરે શું છે જમવામાં આજે? ગયડા પુડલા બનાવે છે મમ્મી. તીખાય છે? જો તીખાય છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ vlogમાં. અને આજે છે તારીખ અઢાર જૂન બે હજાર ને ચોવીસ અને આજે છે સૌથી મોટી એકાદશી એવી ભીમ એકાદશી. તો બધાને ભીમ એકાદશીની હાર્દિક શુભકામનાઓ. વાગ્યા છે અત્યારે પોણા આઠ અને આરવભાઈ સ્કૂલે જતા રહ્યા છે. અને અહીંયા શું બન્યું છે નાસ્તામાં જોઈ, શું છે નાસ્તામાં?
ઢોકળા અને હાંડો.
ઢોકળા ને હાંડવો. ઓહો વાહ ભાઈ વાહ, કોના કોના ફેવરેટ છે જોઈ લો. ઢોકળા બની ગયા છે અને અહીંયા હાંડવો બની ગયો છે. તો ચાલો બધા નાસ્તો કરવા માટે. સુરેન્દ્રનગર વાસીઓ માટે લઈને આવી ગયા છે એક જબરદસ્ત ઓફર. જો તમે પણ નવી કાર લેવાનું વિચારતા હોય ને તો તમારા માટે વિડીયો કામનો છે, કારણ કે ઇન્ડિયાની સૌથી સેફેસ્ટ કાર અને ઇન્ડિયાની નંબર એસયુવી કાર એટલે કે ટાટા નેક્સોનમાં અત્યારે
Two hours later.
તો વાગ્યા છે બપોરના પોણા બે અને અત્યારે આપણે જમવા બેઠા છીએ. થોડુંક થઈ ગયું લેટ, આરવને લઈને આવ્યો, પછી પાછું એક ઇન્સ્ટાગ્રામનો પ્રમોશન વિડીયો હતો. ટાટા મોટર્સ જે શોરૂમ છે સુરેન્દ્રનગરમાં, એમાં ટાટા નેક્સોનને લોન્ચિંગની કંઈક ઓફર હતી એટલે એનો વિડીયો બનાવવાનો હતો. તો જો જમવા બેસી ગયા છે. જમવામાં છે રોટલી અને આજ તો બે કઠોળ છે, એક મગ છે અને એક છે મિક્સ કઠોળ બધા, અને ઢોકળા છે. અને આરવભાઈ પણ આવી ગયા છે. આરવભાઈને કઠોળ વધારે ભાવે છે, નહીં આરવ? હે છે અત્યારે સાત ને દસ અને લાઇટ વહી ગઈ છે. હવે અમારે નોર્મલી સુરેન્દ્રનગરની અંદર સેટરડે પાવર કાપ હોય છે, પણ અત્યારે ખબર નહીં હવે નથી વરસાદ કે કંઈ નથી, નથી વાવાઝોડું, છતાં લાઇટ વહી ગઈ છે. અને એક તો આજનો બફારો ભાઈ ખતરનાક બફારો છે કન્ટિન્યુ. આમ ભલે તાપમાન ફોર્ટી ફોર્ટી વન ડિગ્રી જ છે, પણ જે બાફનું જે પ્રમાણ, આ લાઇટ આવી ગઈ ભાઈ.
મ્યુઝિક.
હાલો સાંભળી લીધું. Thank you thank you P G V C L company કે ભાઈ લાઇટ આવી ગઈ છે, ચાલો હવે કામે લાગી જાય પાછા. તો વાગ્યા છે રાતના સાડા આઠ અને ઘરે પહોંચી ગયા છે. ઘરે શું છે જમવામાં આજે? ગયડા પુડલા બનાવે છે મમ્મી. તીખાય છે? જો તીખાય છે, તીખા બને એટલે બાને ગયડા પુડલા વધારે ભાવે, નહીં બા? માસી તમે જમી લીધું?
મને બે ભાવે છે.
વારા ફરતી બે ભાવે તમને?
ગયા ભાવે, તીખાય ભાવે.
ગયડાય ભાવે ને તીખાય ભાવે. તો અહીંયા ગયડા પુડલા ચાલુ થઈ ગયા છે. કોને કોને ગયડા પુડલા ભાવે ને કોને તીખા પુડલા ભાવે કહેજો.
રવા લોટના તોય ખાઈએ અમે.
રવાના લોટ નહીં ભાવે.
અમે અમે કરીને તો આવું ચોખા જેવા કરી ડુંગળી એમાં જ અમે ડુંગળી
હા હા હા, કઈ વાંધો નહીં. હાલો તારે vlog માં બન્યા રહેજો તમે. હાલો જમવા બેસી ગયા છીએ. ગળ્યો પુડલો આવી ગયો છે, તીખો પુડલો આવી ગયો છે અને સાથે છે દહીં. તો એક કોમેડી વિડીયોનો શૂટઅપ ચાલુ છે અને આરવભાઈ બન્યા છે ગગાભાઈ, એના માટે એની મૂછું બની રહી છે અને મમ્મી એને મૂછ બનાવી દે છે. ગગાભાઈ હામું તો જો, ઓ ગગાભાઈ, ભાઈ એક બાજુની ભલે રહી. મારા ગગાભાઈ, ગગાભાઈ જોઈ લો, દાઢીને મૂછ બનાવી નાખી છે. ચાલો હવે વિડીયો સ્ટાર્ટ કરીએ. હાલો હાલો.
ના ના હરદીપભાઈ, ગઈ વખતે કે ખોવાઈ ગઈ હતી ને તમારી ભાભી?
તમારી ભાભી નહીં, ના ના હાર્દિક.
ના ના હરદીપભાઈ, ગઈ વખતે કે ખોવાઈ ગઈ હતી ને તારે પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી હતી, કલાકમાં ઘરે મૂકી ગયા. આ વખતે તો કરવી જ નથી કમ્પ્લેન. મારે તો શાંતિથી જીવન જીવવું જ છે.
हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो।
તો આજે છે ભીમ એકાદશી અને બા આજે ભીમ એકાદશી શું લેવા મનાવવામાં આવે છે?
ભીમ છે ને ભીખો નહોતો રહી શકતો, એટલે ભીમે એના પેટમાં અગ્નિ છે, એટલે ભીમ કે હું ભીખો નથી રહી શકતો, પણ તોય એકાદશી કરી. એટલે ભીમે એકાદશી કરી અને પછી મૃત્યુ પામ્યો.
બરાબર. તો માસી એક કડી ગાશે ભજનની પેલા,
એટલે ભજન એકાદ
ગમે એકાદશી ની, આજે એકાદશી છે, એક કડી ગાઓ, એક લાઈન,
તને એકાદશી એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. બસ એટલું જ આવડે હો.
કઈ વાંધો નહીં, જેટલું આવડે એટલું. તો ભીમ એકાદશીનું બા એમ કે છે કે પાંડવો વખતની આ વાત છે કે જે ભીમ હતો એ ભૂખો નહોતો રહી શકતો, એના પેટમાં એટલું બધું અગ્નિ હતું એટલે એને એટલું બધું ખાવા જોતું હતું, પણ એ આ દિવસે એને એકાદશી કઈ રીતે એટલે બધા પાંડવોને આનો ઘણો બધો લાભ મળ્યો હતો એવું માનવામાં આવે છે. તો હવે મારા પપ્પા એક કીર્તન ગાશે એકાદશી ઉપર.
કોડે કોડે એકાદશી કીજીએ રે, કોડે કોડે એકાદશી કીજીએ રે, એવું વ્રત જવા નવ દીજીએ રે, એવું વ્રત જવા નવ દીજીએ રે, કોડે કોડે એકાદશી કીજીએ રે. એ વ્રત કરે તે ધન્ય માનવી રે, એ વ્રત કરે તે ધન્ય માનવી રે, તે તો નાયો કોટિક વાર જાનવી રે, એ તો નાયો કોટિક વાર જાનવી રે, એ કોડે કોડે એકાદશી કીજીએ રે, એનો મહિમા મુનિવર ગાય છે રે, એનો મહિમા મુનિવર ગાય છે રે. અવિનાશી મળ્યાનો ઉપાય છે રે, અવિનાશી મળ્યાનો ઉપાય છે રે, એ કોડે કોડે એકાદશી કીજીએ રે.
ઓ નારાયણ ભગવાનની જય.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
તો સરસ મજાનું કીર્તન ગાયું અને જેટલા લોકો રહી શકતા હોય તેને તો એકાદશી રહેવી જ જોઈએ, પણ અમારે બધાને એવું થાય ઘણીવાર રહીને પછી વચ્ચેથી આપણે તૂટી જાય ખોટા પાપમાં પડી, એટલે અમે નથી રહેતા. પણ આજ મમ્મી અમારા ઘરમાંથી એકાદશી રહી છે એટલે એ પુડલા નથી ખાવાની. અને મમ્મી હાટું શું બનાવ્યું છે જોઈ લઈ હવે. જો મમ્મી હાટું બની છે સૂકી ભાજી, આ જોઈ લો સૂકી ભાજી રેડી છે, છાશ અને સૂકી ભાજી. તો ચાલો હવે જવાનું છે એક જગ્યાએ બહાર, અહીંયા કામ પતાય પછી પાછા મળીએ. મારા મિત્ર શાંતિથી સૂતા છે, જોઈ લો. શું કેવું લાલાભાઈ, મોજે મોજ ને?
બસ અત્યારે તો ફૂલ જલસા છે.
ફૂલ જલસા છે ને ભાઈ?
હા, આરામ, ફૂલ આરામ.
જલસા આપણને છે પણ આ આ ભાઈને નથી.
અત્યારે મોજે મોજ છે.
આ ભાઈ જોઈ લો, આંખ નથી ખોલતી, પણ કઈ વાંધો નહીં. આપણા મિત્રને અત્યારે એક ઓપરેશન હતું, એની આપણે ખબર પૂછવા આવ્યા હતા. કેવું છે, સારું છે ને લાલાભાઈ?
અત્યારે હાઈ ક્લાસ થઈ ગયું ઓપરેશન.
થઈ ગયું ને આ ક્લાસ?
હા સાહેબ, બહુ ખૂબ સવા હોસ્પિટલમાં આવ્યા છે અને ખૂબ સરસ સાહેબ છે અને ટ્રીટમેન્ટ પણ સારી આપે છે.
ઓકે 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 તો અત્યારે જોરાવનગર સવા હોસ્પિટલમાં આવ્યા છે. તો ચાલો હવે ઘરે જઈને તમને મળીએ. તો વાગ્યા છે રાતના સાડા દસ અને હોસ્પિટલેથી આપણે મિત્રની જે ખબર પૂછવા ગયા હતા અહીંયાથી આવી ગયા છીએ. અને આરવભાઈ જોઈ લો, આરવભાઈએ મંગાવ્યું હતું, શું મંગાવ્યું હતું? પેરી પેરી મસાલા મંગાવ્યું. શું લઈ જવાનું છે કાલે?
ચના.
ચણા માટે. અને એક એને ઇરેઝર મંગાવ્યું હતું ડોમ્સનું. અહીંયા જોઈ લો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ચાલુ છે, જલસો જલસો છે. કઈ વાંધો નહીં. તો ચાલો આજનો vlog એન્ડ કરશે આરવ સોલંકી.
તો ચાલો હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે અને પપ્પા ઘરે આવી ગયા છે. તો આજના vlog આટલું જ હતું. તો તમને આ vlog ગમ્યો હોય તો આ vlog ને લાઈક કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર, ગુડ નાઇટ, બાય.